આરટીઓ ઓવરબ્રિજના સર્વિસ રોડમાં માસ મોટા પડેલા ખાડામાં વરસાદી પાણી ભરાતા અનેક વાહન ચાલકો ફસાયા આરટીઓ ઓવરબ્રિજનું છેલ્લા પાંચ વર્ષથી ગોકુળ ગતિએ કામ ચાલુ છે જેમાં ઘટ કે ગટ કે ઓવરબ્રિજનું તો શરૂ કરવામાં આવ્યો પણ આ ઓવરબ્રિજને નીચેના સર્વિસ રોડની હાલત અત્યંત ખરાબ છે આ રોડ ઉપરથી વાહન પસાર કરવું પણ સામાન્ય દિવસોમાં પણ મુશ્કેલી ઊભી કરે છે ત્યારે આ પાંચ ફૂટ ઊંડા ખાડામાં હાલ આ પડી રહેલા વરસાદના કારણે

ભારતીય જનતા પાર્ટી નું શાસન જોઈ લો તમે કેટલા દિવસ થી હેરાન થાય છે લોકો ખબર વાજીવા છે બસ ના હાલો આયા હેલો પેપર જો હેલો વિયોજન તમારી આગળની તમારી છે ને આગળ લાઈટ પર Thank <laughs> <laughs> you.

માત્ર ને માત્ર પ્રજાના પૈસા ટેક્સ ઉઘરાવા છે અને લોકહિતના કામ કરવા નથી અને પાછી એપ્લિકેશન બનાવે એપ્લિકેશનમાં કોઈ પણ ભાવનગરની જનતા નાખે એમાં એપ્લિકેશનમાં મુદ્દો નાખે કે ભાઈ આ ફોટા છે આ વિડીયો છે તો બીજી જગ્યાની એપ બીજા જગ્યાના વિડીયો કે ફોટા અપલોડ કરી અને મુદ્દો સોલ્વ થઈ ગયો આવું ખોટું નાટક કરે છે તો આવું નાટક કરવું હોય તો આવી એપ્લિકેશન બંધ કરી દો મનોહરસિંહ ગોહિલ લાલબા પ્રમુખ ભાવનગર શહેર કોંગ્રેસ અત્યારે આપણે સૌ આરકીઓ રોડ ઉપર ઊભા છીએ છેલ્લા ચાર દિવસથી તમામ ન્યૂઝપેપરે તમામ મીડિયાએ આના વિડીયો બતે રોડ સાવ તૂટી ગયો છે ચાર દિવસથી ભારતીય જનતા પાર્ટીના શાસકોને પેટમાં પાણી નથી હલતું લોકો સવારથી અત્યાર સુધીમાં ઓછામાં ઓછી પચીસ ગાડીવાળા લોકો અહીંયા પેડાય છે એક આખો પાંચ ફૂટનો માણસ સમાઈ જાય એવડા ઉંડા ખાડા પડી ગયેલા છે પણ આ તંત્રની બેદરકારી જુઓ વારંવાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરી રીતે સ્થાનિક લોકોએ છતાં કોઈ પણ પગલા લેવામાં નથી અને તમે જો ઉલટા ચોર કોટવાલ કો ડાકે એમ આ લોકોને કીધું છે એમ નો થાય આમ નો થાય એટલે હું જો આ કાલના દિવસમાં હું સોલ્યુશન નહીં આવે તો મોટું મોટું આંદોલન કરવામાં આવશે તેની તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના શાસકોની રહેશે